ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत आमुचा विनायका तू, दैवत आमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू.
ભાઈ, હાથ ઉપર કર ને ભાઈ.
મારું નામ મેહુલ જડિયા છે. આપ અત્યારે જ્યાં આપણે જે જગ્યાએ ઊભા છે, મોટા મંદિર યુવક મંડળનો ગણપતિ દાદાનો પંડાળ છે. અમારું મોટા મંદિર યુવક મંડળ એ ચૌટા બજાર પર આવેલું છે અને આ વર્ષે મોટા મંદિર યુવક મંડળ દ્વારા એક શિવાલયની થીમ ઉપર અહીં મંડપ બનાવવામાં આવ્યો છે અને ગણપતિ દાદાને અહીં બિરાજમાન કરવામાં આવ્યા છે. તથા આ જ શિવાલયની અંદર દરરોજ સાંજે પાંચથી રાત્રે દસ વાગ્યા સુધી સોમેશ્વર પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે હાલમાં પણ ચાલી રહ્યું છે. જે આપણા સોમનાથ મંદિરની અંદર જે સોમેશ્વર પૂજા થાય છે, એ પૂજા અહીં ભાવિક ભક્તોને કરવાનો લાભ મળે છે. અતિથિ મહેમાનમાં અમારે ત્યાં એમ જોવા જઈએ તો ગઈકાલે આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ આવીને ગયા. અત્યારે surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત પણ અહીં આવીને ગયા છે ગણપતિ દાદાના દર્શન કરીને. અને જે પણ આપણા મુખ્યમંત્રી આપણા ગુજરાતના છેલ્લા દસ વર્ષોમાં રહી ચૂક્યા છે, દરેકે દરેક મોટા મંદિર યુવક મંડળના ગણપતિના દર્શને પધાર્યા જ છે. એ આઈ સપોર્ટ ફાઉન્ડેશન કરીને સંસ્થા છે જે અમારી સાથે જોડાઈ છે. એ સંસ્થા એ કામ કરે છે કે જે આપણા વીર શહીદો છે, જે શહીદ થઈ ગયા છે અને એના પરિવારજનોને આપણે આર્થિક રૂપ આર્થિક રીતે સહાયરૂપ થઈ શકીએ એના માટે ફંડ ભેગું કરે છે. અને એ આઈ સપોર્ટ ફાઉન્ડેશન અને અમારું મોટા મંદિર યુવક મંડળ બંને સાથે ભેગા મળીને દરરોજ એક શહીદ પરિવારને અહીં આરતીમાં આમંત્રિત આમંત્રિત કરીએ છીએ અને દરરોજ એકાવન હજાર રૂપિયાનો ચેક એમને મંડળ તરફથી આપવામાં આવે છે. દસ દિવસની અંદર પાંચ લાખ રૂપિયા જેટલી શૌર્ય રાશિ આ શહીદોને અર્પણ કરવામાં આવશે. ગયા વર્ષે પણ દસ દિવસ આ કાર્યક્રમ ચાલ્યો હતો. અમારે ત્યાં મોટા મંદિર યુવક મંડળ એટલે એમ તો જોવા જાઓ તો રક્તદાનની પ્રવૃત્તિથી સમગ્ર સુરત શહેરની અંદર ખૂબ જ પ્રચલિત છે. એટલે ગણેશ ઉત્સવના તમામે તમામ દસ દિવસ દરરોજ સાંજે સાતથી રાત્રિના અગિયાર વાગ્યા સુધી અમારે ત્યાં રક્તદાન શિબિર ચાલી રહ્યો છે, હાલમાં પણ ચાલુ છે. અને અમે સુરત શહેરના આપણા જે ભાવિક ભક્તો છે, જે ગણપતિ દાદાને ખૂબ પ્રેમ કરે છે અને ગણપતિ દાદામાં ખૂબ શ્રદ્ધા રાખે છે, એ ભાવિક ભક્તો જ્યારે ગણપતિ દાદાના દર્શન કરવા આવે છે ત્યારે એક સેવાનું કાર્ય અહીં કરતા જાય છે અને બ્લડ ડોનેશન કરતા જાય છે. એટલા માટે આ બ્લડ કેમ્પનું આયોજન દસે દસ દિવસ કરવામાં આવે છે. એરિયા તો હવે શું કહો, સુરત તો છોડો, બારડોલી, નવસારી, અંકલેશ્વર, ભરૂચ, ઓલપાડ, હાંસોટ એ દરેક જગ્યાએથી, વાપી, વલસાડથી બી ભક્તો દર્શન કરવા માટે આવે છે. બરાબર, કારણ કે એ લોકો સવારે સુરત આવી જાય અને અહીંયા દર્શન કરીને એ લોકો સાંજે પરત જતા રહે છે. એવા પણ અમે ભક્તો જોયા છે. રોજનું ઓછામાં ઓછું પચાસ હજાર પબ્લિક દર્શન કરે છે સવારથી લઈને, અને છેલ્લા પાંચ દિવસની અંદર તો એની કોઈ ગણતરી જ નથી. અમારે ગણપતિ દાદાનો પંડાળ રાત્રે અમે તેરો નથી કરી શકતા, પરંતુ અમે ભક્તજનો માટે આખી રાત પંડાળ ખુલ્લા રાખીએ છીએ.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत आमुचा विनायका तू, दैवत आमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
મારું નામ છે બીનાબેન મહેતા કાથાવાલા, મોટા મંદિર યુવક મંડળ. આ ગ્રુપ તો અહીંયા સત્તાવન વર્ષથી છે. મારો બી જન્મ આ મોહલ્લામાં જ થયેલો હતો. અહીંયા જ મારી નજર સમક્ષ જ આ લોકો આટલા મોટે પાયે ખૂબ સરસ આયોજન કરી રહ્યા છે. બહુ જ સરસ લાગે છે. આ જે સોમનાથમાં પૂજા થાય છે તે આજે અમને સુરતમાં કરવા મળી એ એક ખૂબ જ મોટો લાવો છે.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.